有人，
No, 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 no.
આ પપ્પા, મરદ કોને કહેવાય?
મર્દ? અરે મર્દ તો એને કહેવાય કે જેમ આમ ઘરમાં પગ મૂકે ને તો ઘરમાં આમ એકદમ સાપો પડી જાય અને એની આખા ઘરમાં હકુમત ચાલતી હોય અને ઈ જેમ કે ને એમ જ આખા ઘરમાં થાય, એને મર્દ કહેવાય.
તો પપ્પા, હું મોટો થઈને ને મમ્મી જેવો મર્દ બનીશ.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
એલા મોટા, કાલ આઈને જે તમારા ઘરે બે માણસ વચ્ચે શું માથાકૂટ હાલતી હતી? બહાર સાઈડ સંભળાતું.
અરે મોટા, આ કાલ સાંજે હે ને એવો કંટાળો આવતો હતો ને, કોઈ વાતે ટાઈમ પાસ જ નહોતો થતો, તો મેં તારી ભાભીને ખાલી એટલું જ કીધું કે એ વાંદરી. પછી તો આમ જો 1, 2 ને 3 કલાક તો આમ જો ચપટી વગાડતા વયા ગયા. અને હા, 50થી વધારે તો મેં મારી જિંદગીમાં કોઈ દી ન સાંભળ્યા હોય ને એવા જાનવરોના મને નામ શીખવા મળ્યા.
અહીંયા આય, હજી એક નામ હું તને કહું.
有人，
માપે હોય માપે, બહાર થઈ અવાજ આવતો હતો.
No, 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 no.
હવે ઘર ભેગી નો થાને.
એ મોટા, હમણાં લગનગાળો કેવો ફાટી નીકળ્યો નહીં? અને આપણે ડીજે વાગતા હોય અને ઠેકડા મારી મારી ડાન્સ કરતા હોય, તો પછી તારે હવે કેદી લગ્ન ગોઠવવા હે તારા?
જો ભાઈ, આપણે લગ્ન કરવાના થતા જ નથી. આપણે છે ને મારા છોકરાના લગ્ન છે ને ધામધૂમથી કરવા છે.
તો અમે ડાન્સ કરી ગયા ભાઈ. છોકરાના લગ્ન કરવા પેલા તારા તો ખૂટવાય.
લે વાહ, બકાલું લેવા ગઈ હતી ને આવી ગઈ? આટલી બધી ખુશ કેમ છો?
આ બકાલાવાળાને છેતરી લઈ ગઈ હું આજ તો.
બકાલાવાળાને અને ઈ પાછા તે છેતરા? વાહ.
70 રૂપિયા કિલો ટમેટા હતા. કેટલી માથાકૂટ કરી ને 40ના 500 લઈને આવી.
કોકને ભૂખ ભેગા કરશો, ભૂખ ભેગા. મેં છેતરા છેતરામાં કોણ કોને છેતરી ગયું?
જો, આજ તો ગરબા રમવા ગઈ હતી ને, બહુ મજા આવી ગઈ હો, બહુ મજા આવી ગઈ.
પણ એમ નહીં, આપણે ઓલા મોંઘા મોંઘા અને મજબૂત દાંડિયા લીધા હતા, ઈ તો તમે લઈને ન ગયા.
<laughs> ઈ તો મેં આના હાટુ રાખ્યા છે.
गोलमाल है भाई, सब गोलमाल है।
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।